Shree Raj Saree આજે ફરીથી તમારા માટે મસ્ત એવા લૂઝ ફેબ્રિકમાં અને સરસ મજાની ડિઝાઇન લઈને આવ્યા છે. સાડીનો કોન્સેપ્ટ બહુ સરસ રહેવાનો છે અને આખી સાડી યુનિક અને એકદમ ડિફરન્ટ રહેવાની છે. અને કાપડની વાત કરીએ ને તો એકદમ બહુ મસ્ત કાપડ રહેવાનું છે, લચકા જેવું, અને ડેઇલી વેરમાં જે પહેરતા હોય એની માટે તો જોરદાર ફેબ્રિક છે અને ડિઝાઇનો સુપર રહેવાની છે. લચકા જેવું કાપડ જો બેનું તો ફટાફટ છે ને જે ડિઝાઇન આ ગમે ને તો એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. તમે જોઈ શકો છો મસ્ત એવી ચીકુ કલરની આખી સાડીનો કોન્સેપ્ટ છે અને રામા કલરની બોર્ડર રહેવાની છે. એમાં લાઇટ લાઇન અંદર રામા કલર ને ચીકુ કલરની ડિઝાઇન રહેવાની છે. અને સાડી છે ને લૂઝ ફેબ્રિકમાં આટલી સરસ મજાની આવે છે ને તો વાત જ જવા દો, એટલી સુપર સુપર સાડી હોય અને એકદમ મસ્ત લચકા જેવું ને કૂણું માખણ જેવું કપડું હોય, ઠંડુ કપડું હોય અને આવી જોરદાર ડિઝાઇન હોય. તમે જોઈ શકો છો આપણે એક પીસ ઓપન કરવી છે. આખી ચીકુ કલરની સાડીમાં રામા કલરની બોર્ડર છે ને એટલે આપણે આખો રામા કલરનો પલ્લુ રહેવાનો છે. તમે જોઈ શકો છો એકદમ મસ્ત હેવી રામા કલરનો પલ્લુ રહેવાનો છે, જે એકદમ ડિફરન્ટ અને સરસ મજાનો લાગે છે. તમે જોઈ શકો છો. અને એમાં ડિઝાઇન કેવી આપી છે ખબર? કારણ કે આપણે ઓલ ઓવર ડિઝાઇન ને એવું તો ઘણી જોઈ છે, પણ આવી રીતના ડિફરન્ટ ડિફરન્ટ ડિઝાઇન જોવી હોય ને તો ફટાફટ શ્રીરાજની આઈડીને અને યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. એટલે મસ્ત મસ્ત લૂઝ સાડીમાં નવી નવી ડિઝાઇનો તમને જોવા મળશે અને હેવીમાં અને એકદમ મસ્ત ડિફરન્ટ ડિઝાઇનો જોવા મળશે. તો ચાલો સાડીની વાત કરીએ ને તો એકદમ મસ્ત રામા કલરનો આપણે સાડી તો પલ્લુ આપી દીધો છે અને એકદમ મસ્ત એમાં ડિઝાઇન આપેલી છે. તમે જોઈ શકો છો રાઉન્ડ વાળી ડિઝાઇન વચ્ચે રહેવાની છે અને બે બાજુ બોર્ડર છે ને આપણે ત્રણેય એ સેમ મસ્ત ઝીણી ઝીણી બારીક ડિઝાઇન રહેવાની છે. તો સાડીનો પલ્લુ એકદમ મસ્ત હેવી આપી દીધો છે, કારણ કે લૂઝ ફેબ્રિકની સાડી છે અને આખી સિમ્પલ ડિઝાઇન છે, એટલે હેવી પલ્લુ હોય ને એટલે સાડીનો લુક સરસ લાગે. એમાંય તે રામા અને ચીકુ કલરનું કોમ્બિનેશન સુપર રહેવાનું છે. સાથે આખી સાડીનું કોમ્બિનેશન અને ડિઝાઇન સરસ મજાની રહેવાની છે. તમે જોઈ શકો છો આખી સાડી કેટલી સુપર લાગે છે, તમે જોઈ શકો છો. કારણ કે ઓલ ઓવર ડિઝાઇન ને બારીક ડિઝાઇન અને એકદમ મસ્ત ગાળા બોર્ડરની ડિઝાઇન તો ઘણી જોઈએ છે, પણ આ વચ્ચેના કોન્સેપ્ટની ડિઝાઇન એકદમ ડિફરન્ટ અને સરસ મજાની આવી ગઈ છે. એમાંય તે આવી રાઉન્ડ વાળી શેપમાં કલર કલર કોમ્બિનેશન સરસ છે. સાથે આખી સાડીમાં છૂટી છૂટી લાઇટ લાઇટ ડિઝાઇનનું પ્રિન્ટેડનું કામ સુપર રહેવાનું છે. સાથે આખી વણાકવાળી ડિઝાઇનનું કામ એ સરસ મજાનું છે. તમે જોઈ શકો છો આખી આ બધી છે ને લાઇનિંગ વાળી, એ બધું ફેબ્રિકની સાથે આપણે વિવિંગમાં લીધેલું છે. એટલે સાડી એકદમ સિમ્પલની સિમ્પલ અને લુક વાઇઝ આમ હેવી લાગે અને પહેરી હોય ને તો સરસ મજાની લાગે. સાથે આપણે આખી લૂઝ ફેબ્રિકની સાડી છે ને તેમાં ડિફરન્ટ કોમ્બિનેશન આપ્યો છે. વચ્ચેનું આખી ડિઝાઇન વાળી આવશે અને બે બાજુ છે ને પ્લેન કોન્સેપ્ટ આવશે. એમાંય તે આપણે વિવિંગ વાળું કામ તો આવવાનું છે, બેનું લાઇનિંગ વાળું. તમે જોઈ શકો છો એકદમ મસ્ત સાડીનો કોન્સેપ્ટ છે અને એકદમ ડિફરન્ટ એની ડિઝાઇન છે. અને ફેબ્રિકની વાત કરીએ તો એકદમ કૂણું માખણ જેવું ફેબ્રિક રહેવાનું છે અને હળવી ફૂલ સાડી રહેવાની. આ સાડી તમે પહેરી હોય ને તો આમ એકદમ મસ્ત ફૂલ હળવી અને આમ ન પહેરી હોય ને એવું આખું કપડું એકદમ મસ્ત કમ્ફર્ટેબલ છે. અને સાડીની વાત કરીએ તો બે બાર સેમ સાડી રહેવાની છે. જો આ પાછળની સાઈડ અને આગળની સાઈડ એટલે ઓલ ઓવર સાડીની ડિઝાઇન એટલી સરસ મજાની યુનિક આવી ગઈ છે અને એકદમ ડિફરન્ટ એનું છે ને એક કોમ્બિનેશન છે. કોમ્બિનેશનની સાથે એકદમ હળવું ફૂલ કપડું હોય ને તો કેવી મજા આવે સાડી પહેરવાની. તમે જોઈ શકો છો, સ્ક્રીન ઉપર બતાવું છું કેટલી સુપર સાડી લાગે છે. અને બ્લાઉઝ એકદમ સરસ મજાનું છે. લૂઝ સાડીમાં આટલા ડિફરન્ટ ડિફરન્ટ ડિઝાઇનના બ્લાઉઝ આવે એટલે એમાં કંઈ ઘટે નહીં, કારણ કે એટલું મસ્ત બોક્સ વાળું આપણે આખું બ્લાઉઝ આપી દીધું છે, તમે જોઈ શકો છો. કારણ કે આપણે આખી સાડીમાં છે ને યુનિક એટલે યુનિક ડિઝાઇન હોય ને એટલે એનું બ્લાઉઝ એટલું ડિફરન્ટ સરસ મજાનું આપી દીધું છે. આખું ચીકુ કલરનું બ્લાઉઝ છે, એમાંય મસ્ત રામા કલરની અંદર બોક્સ વાળી ડિઝાઇન છે અને સાથે સાથે આપણે ઉપર નીચે આપણે રામા કલરની બોર્ડર છે, પ્લેન આવે છે ને, એટલે કેટલી સરસ સાડીનો બ્લાઉઝનો બેનો લુક લાગે. તો આટલો મસ્ત ડિફરન્ટ સાડીનો લુક પહેરવો હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લે, કારણ કે ડેલી વેરમાં આવી સાડી પહેરો ને તો એકદમ મજા આવી જાય અને એકદમ યુનિક લાગે. પહેરી હોય ને તો સરસ મજાની સાડીનો લુક હોય તો કેટલી સરસ મજા લાગે. એમાંય તે હેવી કેટલો મસ્ત પલ્લુ આવે, તો આટલા મસ્ત જોરદાર પલ્લુ સાથે એકદમ મસ્ત યુનિક સાડીનો કોન્સેપ્ટ હોય તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લે. હવે આપણે એના કલર મેચિંગ જોઈશું. કલર મેચિંગમાં આપણે ચીકુ કલર કોમ્બિનેશન રહેશે અને બાકી બધા બોર્ડરના કલર ફરશે. એમાંય આપણે રામા કલરનો પીસ ઓપન કર્યો તો બાકીના કલર હું તમને સ્ક્રીન ઉપર બતાવું છું. જે કલર ગમે ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે એટલી મસ્ત ડિફરન્ટ ડિઝાઇન હોય અને એટલી મસ્ત કોમ્બિનેશન હોય ને સાડીનું કલર કોમ્બિનેશન, તો ફટાફટ છે ને એ ભૂલાય નહીં અને સ્ક્રીનશોટ પાડી લેવાય. સ્ક્રીનશોટ પાડતા જાજો. એ રાણી કલર તમને બતાવ્યો છે, એક બીજો બતાવીશ તમને. મસ્ત એવો ગ્રીન કલર એ સરસ મજાના છે અને આમાં કલર શેડ બધા મસ્ત સુપર રહેવાના છે, કારણ કે આટલા સુપર કલર કોમ્બિનેશન હોય ને એટલે સાડીનો લુક સરસ લાગે. અને જે ડેલી વેરમાં પહેરતા હોય ને એની માટે તો બહુ મસ્ત સાડી રહેવાની છે, કારણ કે ડેલી વેરમાં છે ને એટલું હળવું ફૂલ તો કપડું પહેરવું ગમે તે, સાથે સાથે એટલું મસ્ત જોરદાર કોમ્બિનેશન હોય ને સાડીનું તો ફટાફટ છે ને એટલું ભૂલાય નહીં, તો સ્ક્રીનશોટ પાડી લેવાય. અને એના કલર એવું કંઈ નહીં કે નાના ને બધાને ચાલે, નાના મોટા બધાને ચાલે ને એટલું મસ્ત સુપર કોમ્બિનેશન છે સાડીનું અને પહેરી હોય ને તો એકદમ મસ્ત ડિફરન્ટ લાગે. તો છે ને એકદમ મસ્ત સુપર સાડી અને એકદમ મસ્ત કલર કોમ્બિનેશન. તો સ્ક્રીન ઉપર બતાવ્યા મુજબ તમને ચાર કલર નીચે બતાવ્યા છે અને એક કલર મેં ઓપન કરીને બતાવ્યો તમને, તો પાંચ કલરની રેન્જમાં આટલી મસ્ત લાઇટ વેર સાડી રહેશે, સાથે સાથે કલર શેડ એટલા મસ્ત રહેશે. અને તમને ગમે ને તો સ્ક્રીનશોટ પાડી લેજો, કારણ કે એટલા મસ્ત લાઇટ વેર સાડીમાં એટલા મસ્ત કલર કોમ્બિનેશન છે, તમે જોઈ શકો છો. સ્ક્રીન ઉપર તમને બધા કલર બતાવ્યા છે, કોઈ પણ કલર ગમે ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે તમને લૂઝ ફેબ્રિકમાં આટલી સરસ મજાની ડિઝાઇનો જોવા મળી જશે અને હેવીમાં, કોટનમાં બધું કલેક્શન તમને જોવા મળશે. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.